દાડે આ બનશે, આ દાડે આ બનશે. છેલ્લે દેરોવાળા રાતના 12 વાગે આવી હતી. ધૂણી હેડી હતી ને બોલી હતી કે 31 દાડા બનશે, રૂપિયે તો જગત કમાય, વગર રૂપિયે સાધન ઘેર લાવું તો માતા બોલી હતી.
ઘેર લઈ જવાનો માતાજી.
એ ભીખામાં લવણા વાળજે.
ભગવાન નાલ કરી નો છોરો.
ઘોડા જઈને ઘેર આવું છે. એની ફેરો નક્કી હો. એક જ આવો ભાઈ. મંગળવારે તૈયાર કરો.
કમ્પ્લીટ.
હવે
મંગળવારે તૈયાર હો ભાઈ.
તમારી તૈયારી છે.
બરોબર. નંબર છે લખાયેલો.
કાલે લખાઈ દઉં.
લખાયેલો છે. મંગળવાર આવી ભાગત છે.
ત્યાં સુધી બધું કમ્પ્લીટ, બે ત્રણ દાડા બધું.
પરમ દાડા નો દાડો આડો.
થોડું મંગળવાર. એટલે.
એટલી ઘડા તારા દેરોને હપાળું કરી લીલા તળજા. જો કદી શું કહો આપણું?
કર્ણાવડા.
હરણાવાળા ઠાકોર.
ગાંધીનગર જિલ્લામાં.
જે દાડે ગાંધીનગર તાલુકો નતો જોયો, તું એ ગણેપુરું નતું જોયું.
હા મળી.
અને મેં વતાયેલું છે. એ દાડે પ્રતાપભાઈ બે ભાઈ બહુ વિશ્વાસી માણસ છે.
હા સર.
એમને હું શીખોતર એ ભગવાન છું.
સાચું માં.
સારું કરે તોય ભૂવો અને ખોટું કરે તોય ભૂવો.
ખરું.
પણ જો કદી સારું કરીને બતાવ્યું છે.
સારું કર્યું.
ભીખા જો બેકળીને જે આંકડો કરે દેરાન મેં 12 મહિનાથી ઓળીને બેઠી છું.
એ ખરું.
ભાઈ.
માં માં.
તો એ દેરાને ખોમે ના પાડી આલું, મારું નોમ માતા નહીં. પણ દેરું જે આકોટા કરતું હતું એ જપતું નતું. એમ કરતા કરતા હું છેલ્લા 100 મહિનાથી ઓળી નહીં બેઠી. કોઈ દેરું મને નહીં વિહરી ગયું, નાખું નહીં વિહરી ગયું. પણ આરી માતા આકોટા કરતી હતી ભીખા, અત્યારે ના કરે.
વાહ, ના ઢાજ ખોલી નાખ્યા મારે.
એ પરમ દાડે આવ્યો, બે ભૈયાના ઘેર ઘડી બે ઘડી અળાલ્યો લ્યા. પણ તારા ભીખાનું ઢોલિયું તું ભરી આલ્યું, આ ભેંસો રેડી થઈ ગઈ.
બાપો બાપો.
એ ભીખા ગણ્યા પર હેડ્યાનું પરમાણ રાશ્યો. આવું પરમ દાડે.
એ ખોડિયાર.
સિકોતર્યા.